નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વિચાર લઈ અને વાત જે છે એ દર વખતે મિત્રો આપણે કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે આ પ્રયત્નોની અંદર આપણે જે છે એ સતત ને સતત જે આપને મદદ કરે છે એવા અમારા વેપારી મિત્રો જે છે એમાંના એક વેપારી એટલે રવિભાઈ, મોદી એગ્રો કેમિકલ. મિત્રો, મોદી એગ્રોનું નામ આવે એટલે લગભગ જે છે અમારા જિલ્લા આખાને એ ખ્યાલ જ છે કે ભાઈ ખેડૂત મિત્રોને જો કંઈ સારું જોવે, ખેડૂત મિત્રોને જે છે એ રિઝલ્ટ ચોક્કસ જોવે તો મોદી એગ્રોમાં જાઓ. ત્યારે આ મોદી એગ્રોની મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છીએ અને અમારા રવિભાઈ પાસેથી જાણવાના છીએ કે એમને જે છે આપણે જે ભલામણ કરીએ છીએ એ પ્રોડક્ટ એમની પાસે રાખે છે તો એના કેવા અનુભવ રહ્યા, ખેડૂતો જે છે એના આ પ્રોડક્ટ વિશે શું કહે છે એ રવિભાઈ પાસે જાણીએ. રવિભાઈ, આપનો પરિચય.
નમસ્તે, મારું નામ રવિ હર્ષદભાઈ મોદી, મોદી એગ્રો કેમિકલ્સ. મારી પેઢી આ 43 વર્ષથી ચાલે છે. હું સતત 18 વર્ષથી અહીંયા બેસું છું અને જે મૂળિયા સાહેબની જે કરે છે એ પ્રમાણે આ બધી એની વસ્તુ ખેડૂતો એકવાર વાપરે છે અને બીજી વાર સતત એનો ઉપયોગ કરે છે. મૂળિયા સાહેબ અમને જવાબદારી દઈને કહે છે કે આ વસ્તુ જો એને કોઈ રિઝલ્ટ ન આવે તો પાછું લેવાની ગેરંટી. પણ આજ સુધીમાં કોઈ એક પણ ફાર્મર એવો નથી આવ્યો કે જે પાછું દેવા આવ્યો છે. એની બદલે લઈ જાય છે અને આજુબાજુના એના રિઝલ્ટ જોઈને આ લઈ જાય છે. સાહેબની એટલી મહેનત હોવાથી અમારો અત્યારે સેલ આનું સારામાં સારું થાય છે.
રવિભાઈ, એ મારે પૂછવું છે કે બજારમાં જે ઘણી બધી દવાઓ, ઘણી બધી જે છે એ પ્રોડક્ટ મળે છે, એની સરખામણીમાં આ પ્રોડક્ટ અમે જે ભલામણ કરી એ ખેડૂતોને સસ્તી કેટલી પડે છે?
સાહેબ, સસ્તામાં અત્યારે આપણી 30થી 40% જેટલી સસ્તી પડે. સસ્તી ખેડૂતને જોતી નથી છે, પણ એની કરતાં જે રિઝલ્ટ આવે છે એ જોવે છે.
બરોબર.
કેમ કે એ લોકો આજ 20થી 25 રૂપિયા પંપ છટાવવાના લે છે, એ ફેલ જાય છે.
હા હા બરાબર.
એની કરતાં જે રિઝલ્ટ આવે છે એ જોઈને એમ કહે છે કે નહીં, અમને રિઝલ્ટ સારું લાગ્યું
મિત્રો, રિઝલ્ટની સાથે સાથે સસ્તું પણ છે.
છે.
30થી 35 રૂપિયાનો પંપ આપણે જે કંઈ ભલામણ કરીએ એનાથી વધતો નથી.
કરીએ નથી
ખેડૂત મિત્રો જે છે એને જવાબદારી જે છે દેવામાં આવે છે, ભાઈ તમને રિઝલ્ટ ના મળે તો એ પરત છે, પણ આજ સુધીમાં કોઈ દેવા આવ્યું નથી, એ આપણી સફળતા છે.
કરતા છે
સાથે સાથે રવિભાઈને જે છે એ જે 43 વર્ષની પેઢી હોય તો એમનો જે છે એ પ્રોડક્ટ એના ઘોડામાં રાખ્યું એ આપણા માટે એક મહત્ત્વની વસ્તુ બને છે, કારણ કે એનો એક વિશ્વાસ, ખેડૂતોનો વિશ્વાસ છે. આજે વસ્તુ જે છે એ આપવાથી જો રિઝલ્ટ ના મળ્યું હોય તો એ પેઢી જે છે એને અસર થતી હોય, ત્યારે આ પેઢીને જે છે કાંઈ અસર થઈ છે એવું લાગે છે તમને ખરી?
થાય છે. નહીં સાહેબ, ઉલટાનું સેલ અમારું વધે છે. આજ ખેડૂતો અમને તમે એડવર્ટાઇઝ કરો છો, તમે અમારું નામ લઈને અજાણ્યા ખેડૂત આગે આગેથી જેસર સાઈડના આવે છે અને વસ્તુ લઈ જાય છે બધી. અને અહીંયાના ગામડાના લોકો તમને ઓળખે જ છે, પણ આ તમારી એડ જોઈને આજે જ તે રમેશભાઈ કરીને જે પીપલન આવ્યા હતા, તમને જોઈને રાજી થયા અને તમારી બધી વસ્તુઓ વાપરે છે અત્યારે.
મિત્રો, આવી પ્રોડક્ટની અંદર વાત કરવામાં આવે તો હાલનો શિયાળુ સિઝન જે છે એ શરૂ થઈ રહી છે, ત્યારે શિયાળુ સિઝનની અંદર મિત્રો આપણે દરેક મિત્રો ખાતર જે છે એ પાયાના ખાતર તરીકે જે છે એ ડીએપી નાખતા હોય છે, 12-32 નાખતા હોય છે, એસપી નાખતા હોય, ત્યારે મિત્રો એમની સાથે જે છે એ આ વરદાન એ આપણે નાખવાની ભલામણ કરીએ છીએ. આ વરદાન જે છે એ 250 ગ્રામ 2.5 વીઘાની અંદર જે છે રવિભાઈ નાખવાની ભલામણ છે. આની અંદર એ 100% પ્યોર સીવીડ આવેલું છે કે એની અંદર એ ખેડૂત મિત્રો જે છે આનો જો ઉપયોગ કરશે તો આ એક પોષક તત્વોનો ભંડાર તો છે જ, જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો એક ખોરાક તરીકે એ કામ કરશે અને સાથે સાથે આ વરદાન નાખવાથી જમીનની અંદર જે અલભ્ય પ્રમાણમાં જે પોષક તત્વો પડ્યા છે એ લભ્ય સ્વરૂપની અંદર ફેરવાશે. અત્યારે ડીએપી નાખશે કે ફોસ્ફરસ જે છે જે અલભ્ય સ્વરૂપમાં જે આપણે છોડ નાખીએ, જમીનમાં નાખીએ છીએ, તો છોડ જે છે એ કેટલું લઈ શકે? તો કે 40થી 45% લઈ શકે છે. પણ જો આ વરદાન પ્લસ જો આપણે એની અંદર નાખશું તો એ છોડ જે છે 80થી 85% છોડ જે છે એ આપણો ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ કરી શકશે. તો ખાતર જે છે કદાચ ખાતર 10 કિલો ઓછું નાખશે તો હાલશે, પણ જો આ વરદાન જે છે એકાદ વખત જે છે એ ભલા ખેડૂત મિત્રોને અમે ભલામણ કરીએ છીએ કે ઝાઝામાં નહીં, તમે 10 વીઘાનું વાવતા હોય તો માત્ર 2 વીઘામાં નાખીને તમે એનો ખતરો કરો તો તમને એનો ખ્યાલ આવશે. મિત્રો, આમાં પણ તમને રિઝલ્ટ ન મળે તો રવિભાઈના તોડેલું પાછું તમતારે દઈ જાજો. સાથે સાથે મિત્રો, ડુંગળીનું મોટું વાવેતર જે છે એ આ વિસ્તારમાં મારા તળાજા મવા વિસ્તારમાં થયું છે, ત્યારે આ સ્ટાર પ્રોટેક્ટ એ ખેડૂત મિત્રો માટે એ ખૂબ મહત્વની પ્રોડક્ટ છે કે ફૂગ જે છે ન લાગવા દે. ફૂગનાશક દવાનો તો છંટકાવ આપણે સાહેબ વારાઘડીએ કરતા હોય, અઠવાડિયે છંટકાવ કરવો પડે, પણ જો સ્ટાર પ્રોટેક્ટનો છંટકાવ એક વખત પીએચ સાથે તમે જમીનમાં આપી દીધું તો એક મહિનોથી સુધી જે છે એ તમારે ખેતરમાં ફૂગ ન લાગે એની જવાબદારી આ કંપની લે છે. તમામ પ્રકારની ફૂગ, એ પછી જે છે તમારે આગોતરો સુકારો હોય, પછી જે છે એ પાસોતરો સુકારો હોય કે પછી ડાયબેક હોય, કોઈ પણ પ્રકારના ફૂગની અંદર જે છે એ આપણા મરસી હોય કે પછી જે છે એ ડુંગળીના પાકની અંદર શેરડીઓ બળતી હોય, ઉપર છંટકાવ કરવો હોય તો પણ છંટકાવ જે છે એ આપણે મારી શકીએ છીએ. એક સાથે 10 પ્રકારની ફૂગ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી તૈયાર કરેલું આ સ્ટાર પ્રોટેક્ટ 2.5 વીઘામાં 250 ગ્રામ લેખે જમીનની અંદર આપવાની ભલામણ કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો, આ જીગરી અત્યારે ડુંગળીના વાવેતર જે છે એ ઉગી જાય છે પણ તડકો પડવાના કારણે ઉપડતી નથી, ત્યારે આ જીગરીનો જેણે જેણે છંટકાવ કર્યો છે રવિભાઈ, એના પાકની અંદર આખું કંઈક અલગ જોવા મળ્યું છે. આ જીગરી જે છે એ જમીનની અંદર આપવામાં આવે તો એ આપણે જે માણસ આપણે બીમાર પડીએ અને દવાખાને જઈને બાટલો ચડાવી દઈએ અને આપણે તાજા માજા થઈ જાય એવી રીતનો આખો બાટલો છે. આની અંદર જીવો સાડો ફ્લોઈ, gibberellins, auxins, vitamin, protein, cytokinins, enzyme, આ બધા પ્રકારના પોષક તત્વો છે. એક ટૂંકમાં જમીનની અંદર છોડને આ બાટલો ચડાવવા જેવી પ્રક્રિયા છે. એક વખત જમીનની અંદર વયું જશે, 2.5 વીઘામાં 1 લીટર જમીનની અંદર પાણી સાથે આપણે પાવાની એને ભલામણ કરીએ છીએ. ઉપર છંટકાવ કરવો હોય તો કોઈ પણ પાકમાં કોઈ પણ અવસ્થાએ 50 ml નાખીને છંટકાવ કરી શકાય છે. તમારો છોડ તમને ગમતો ન હોય અને અઠવાડિયાની અંદર જો તમને ફેરફાર ન દેખાય તો જે છે તોડેલું ડબલું રવિભાઈ તમારે પાછું લઈ લેવાનું છે. આ જીગરી જે છે એ 600 રૂપિયાનું લીટર આવે છે.
100%
મિત્રો, ખાસ તો બાબત એ છે કે આ બધી પ્રોડક્ટ જે છે એમઆરપી ટુ એમઆરપી આપણે વેચવાનો આગ્રહ એટલા માટે રાખીએ છીએ કે કોઈ ખેડૂતને જે વધારાના પૈસા ચૂકવવા ના પડે.
ન પડે.
આવી પેઢીમાંથી જે છે મિત્રો આપણે દવા લેવી એ પણ આપણા માટે ખૂબ અગત્યની વાત છે. છતાંય જે છે કોઈ પણ પ્રશ્ન હોય તો રવિભાઈ આપનો મોબાઈલ નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે આપનો સંપર્ક કરી શકે.
મારો મોબાઈલ નંબર છે 9979050505.
રવિભાઈ જે છે એ અમારા શેઠ છે અને એમની પાસેથી અમે આ બધું શીખ્યા છીએ, ત્યારે આજે એમને મળવાનો અમને એક મોકો મળ્યો. રવિભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you સાહેબ.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
ખુશ.